સમાચારોમાં આગળ વાત કરીએ તો ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી પ્રથમવાર માદરે વતન પહોંચ્યા હતા. નાના સુરકા ગામે પહોંચ્યા હતા, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. તેમને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન સહિત મત્સ્ય ઉદ્યોગો અને પ્રોટોકોલ વિભાગોની જવાબદારી સોંપવામાં આવી છે. ગામના સીમાડે નાના બાળાઓ અને સાથે જ બહેનોએ સામૂહિક કરી અને તેમનું ભાવસભર સ્વાગત કર્યું હતું. ગામમાં યોજાયેલી ભવ્ય સભામાં સરપંચ અને સાથે જ આગેવાનો દ્વારા મંત્રીને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. મહત્વનું છે કે મંત્રીએ સૌના પ્રેમ અને વિશ્વાસ બદલ આભાર પણ વ્યક્ત કર્યો. તેમના આગમનના કારણે નાના સુરકા ગામે ઉત્સાહ જેવો માહોલ જોવા મળ્યો. લોકોમાં ખૂબ જ ઉત્સાહ હતો. તો બીજી તરફ આ પ્રસંગે જીતુભાઈ વાઘાણીએ તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે અપીલ પણ કરી.
જે પ્રકારે ઝેર એ આપણા પેટમાં જઈ રહ્યું છે, રાસાયણિક ખાતર, બિયારણને જે પ્રકારે સમગ્ર દૂષિત જમીન થઈ રહી છે, જમીન પણ બંજર બની રહી છે. આવનારી પેઢીને સાચવવા માટે સૌ સાથે મળીને મારા વિભાગની જ્યાં જરૂર પડશે ત્યાં પ્રાકૃતિક ખેતીનો પ્રયોગ કરીએ. લાખો હેક્ટર જમીનમાં ગુજરાતમાં અને દેશમાં એ સફળતા રહી છે. ત્યારે રિસર્ચો પણ થયા છે. હું સમયે વાત કરવાનો છું. આ રિસર્ચના આધારે દાવા સાથે કહું છું, નથી ખેતીને નુકસાન, નથી એના ઉત્પાદનને નુકસાન, ઉલટાનું જીવન તંદુરસ્ત બને, સ્વસ્થ બને અને આમદની પણ વધારે મળે એ પ્રકારનું ઉત્પાદનની ક્ષમતા એ પ્રાકૃતિક ખેતીમાં રહેલી છે. ત્યારે એની તરફ આપણે આગળ વધીએ અને સૌ સાથે મળીને આપણા દેશનો, રાજ્યનો, ગામનો વિકાસ કરવા માટે સહયોગી બને. મારા ગામે.